ભારત સક્ષમ અને સબળ નેતૃત્વથી વિકાસની નવી ઊંચાઈઓને આંબતો દેશ. ભારતનું ગ્રોથ એન્જિન એટલે ગુજરાત. ગુજરાત રાજ્ય સાંસ્કૃતિક, સામાજિક અને આર્થિક ક્ષેત્રે હરણફાળ ભરી રહ્યું છે. ગુજરાતના અને દેશના વિકાસમાં સૌરાષ્ટ્રનું યોગદાન ખૂબ મહત્વનું છે. આઝાદીની લડતથી લઈને રાજ્યના કૃષિ, ઔદ્યોગિક અને પર્યટન જેવા ક્ષેત્રોમાં સૌરાષ્ટ્ર અજોડ છે. સ્વભાવે પાણીદાર એવો સૌરાષ્ટ્ર વિસ્તાર ભૂતકાળમાં અનેક અછત જેવી પરિસ્થિતિઓનો સામનો કરી ચૂક્યો છે, જેથી રાજ્ય સરકારે સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારમાં રાજ્યવ્યાપી પાણી પુરવઠા ગ્રીડના નિર્માણનો વિચાર કર્યો. આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના ગુજરાતના મુખ્યમંત્રી તરીકેના કાર્યકાળની શરૂઆતથી જ રાજ્યવ્યાપી બલ્ક પાઇપલાઇન નેટવર્કના કામોને વેગ મળ્યો અને આજે પણ વિકાસના આ કામો અત્યંત ગતિ સાથે આગળ વધી રહ્યા છે. સૌરાષ્ટ્ર કચ્છના રાજ્યવ્યાપી નેટવર્કને વધુ સક્ષમ બનાવવા વર્ષ 2011માં જળ સુરક્ષા માટે ઢાંકીથી ત્રણ બલ્ક પાઇપલાઇનનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેની કુલ ક્ષમતા 1500 એમએલડી છે. ઢાંકી હેડવર્ક્સ રાજ્યનું પીવાના પાણી માટેનું સૌથી મોટું હેડવર્ક્સ છે અને સૌરાષ્ટ્ર કચ્છ વિસ્તારનું પાણીયારું બની ગયું છે. વિકાસની આ ગતિને વધુ વેગ આપ્યો છે માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીની સંવેદનશીલ અને દૂરંદેશી સરકારે. તેમની સાથે જ નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ અને માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સમગ્ર ગુજરાતના લોકોને નિયમિત પીવાનું પાણી મળે તે માટે સતત ચિંતિત હોય છે. તેમની સંવેદનશીલતા અને દૂરંદેશીતાથી સૌરાષ્ટ્ર વિસ્તાર માટે પીવાના પાણીની કાયમી વ્યવસ્થા રૂપે સાયન્ટિફિક ધોરણે ભવિષ્યની માંગ ગણવામાં આવી. ભવિષ્યની માંગના પરિણામોને લક્ષ્યમાં લઈને રાજ્ય સરકારે નાવડાથી ચાવંડ બલ્ક પાઇપલાઇનનું નિર્માણ કરવાનો નિર્ધાર કર્યો છે. આજે માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના વરદ હસ્તે નાવડાથી ચાવંડ સુધીની બલ્ક પાઇપલાઇનનું ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યું છે. આ પાઇપલાઇનનું નિર્માણ રૂપિયા 644 કરોડના ખર્ચે થશે, જેની દૈનિક ક્ષમતા 28 કરોડ લીટર છે. આ યોજના પૂર્ણ થયેથી બોટાદ, અમરેલી, રાજકોટ, જૂનાગઢ અને પોરબંદર જિલ્લાના 1298 ગામો અને 36 શહેરોની ભવિષ્યની 67 લાખની વસ્તીને પૂરતું પીવાનું શુદ્ધ પાણી મળી શકશે.
આ યોજનાના કામો પૂર્ણ થયેથી લાભાર્થી વિસ્તારને આગામી વર્ષો માટે પીવાના પાણીની કાયમી સુવિધાઓ મળી રહેશે. લોકોને ઘર આંગણે શુદ્ધ, પૂરતું અને નિયમિત પીવાનું પાણી મળી રહેવાથી તેમના જીવન ધોરણમાં પણ સકારાત્મક પરિવર્તન આવશે. તેમના ઘરે આવતું પાણી તેમના માટે સમૃદ્ધિનો સંદેશો લઈને આવશે. નાવડાથી ચાવંડ સુધીની આ પાઇપલાઇનના ખાતમુહૂર્તથી આ સમગ્ર વિસ્તાર પાણીદાર બનવાની દિશામાં અગ્રેસર બની રહેશે. સૌરાષ્ટ્રના ગામે ગામ, ઘેર ઘેર પાણી પહોંચાડાશે. સંવેદનશીલ સરકાર, પાણીદાર સરકાર, ગુજરાત સરકાર.